સુરતમાં અસામાજિક તત્વો કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ પર જાણે તરાપ મારી રહ્યા હોય તેમ લાગી રહ્યું છે. સુરતમાં હત્યાના બનાવમાં સતત વધારો થઈ રહ્યો છે, ત્યારે ગોડાદરાના પર્વત ગામ જતા રોડ પર પાનના ગલ્લામાં ઘૂસી યુવાન પર જૂના ઝઘડાની અદાવતમાં હુમલો કરી ચપ્પુના ઘા ઝીકી હત્યા કરી દેવાતા પોલીસ દોડતી થવા પામી છે. સુરતમાં જાણે યુપી બિહારના કોઈ ગામડાઓમાં ચાલતો હોય તેવી ગુંડાગીરીના વીડિયો રોજ સામે આવી રહ્યા છે. સુરતમાં હવે તો અસામરિક તત્વોને ગુનેગારો બેફામ બની ગયા છે અને હત્યાના પ્રયાસ સાથે હત્યાની ઘટનાઓને પણ અંજામ આપી રહ્યા છે. તે સુરતના ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારના પર્વત ગામ જતા રોડ પર મહાકાલ ટી એન્ડ કોલ્ડ ડ્રિંક્સ નામના પાનના ગલ્લામાં એક યુવાન મયુર પાટીલ ઊભો હતો. મિત્રના ગલા પર ઊભેલા મયુર પાટીલ પર જૂના ઝઘડાની અદાવતમાં ચાર જેટલા હુમલાખોરોએ આવી હુમલો કર્યો હતો અને માર માર્યા બાદ તેના પર ચપ્પુ વડે પણ હુમલો કરી હુમલાખોરો ભાગી છૂટ્યા હતા. તો ગંભીર હાલતમાં મયુર પાટીલને લોહી લુહાણમાં હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો, જ્યાં તબીબોએ તેને મૃત જાહેર કર્યો છે. બનાવની જાણ થતાં જ પોલીસ કાફલો ઘટનાસ્થળે દોડી જવા પામ્યો હતો અને હત્યારાઓને આઈડેન્ટિફાઈ કરી ઝડપી પાડવા ચક્રો ગતિમાન કર્યા છે.
ગોડાદરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં કંઠી મહારાજ સર્કલથી લઈ અને પર્વતગામ જતો તરફ અ, એક રોડ છે. રોડમાં જમણી બાજુ એક પાનનો ગલ્લો આવેલો છે. ગલ્લામાં એક છોકરો ઊભેલો હતો. અ, એના સાથે એના બે ત્રણ દિવસ અગાઉ જેના સાથે ઝઘડો કે કંઈક અદાવત હતી, એ છોકરાઓ, ચાર પાંચ છોકરાઓ ત્યાં આવે છે. એ ચારેક છોકરાઓ અંદર આવી અને એના ઉપર એટેક કરે છે. એટેક કરી અને એની હત્યા નિપજાવે છે. એ ઘાયલ છોકરાને જ્યારે અ, પોલ- અ, હોસ્પિટલ લઈ જવામાં આવે છે ત્યારે ડૉક્ટર એમને મૃત- મૃત જાહેર કરે છે.
આમ સુરતમાં રોજે રોજ વધી રહેલી સતત ગુનાખોરી અને હત્યાના પ્રયાસ તથા હત્યાના બનાવ લઈને surat police હવે ગુનેગારો સામે કડકમાં કડક કાર્યવાહી કરવી પડશે તે લોકમાંગ ઉઠવા પામી છે.